આપણે રોજબરોજની જિંદગીમાં કેટલી બધી વસ્તુઓ ખરીદતા હોઈએ છીએ, નહીં? સવારની ચા ખાંડથી લઈને રાત્રે વાંચવા માટેના પુસ્તક સુધી. પણ ક્યારે વિચાર્યું છે કે આ બધી ચીજો બને છે ક્યાં અને આપણી પાસે પહોંચે છે કેવી રીતે? આજે આપણે આપણી આસપાસના બજારની આખી દુનિયામાં એક ઊંડી ડૂબકી મારીશું.
બિલકુલ. અને આ સફર છે ને, એ ખૂબ જ રસપ્રદ છે, કારણ કે બજાર એ ખાલી ખરીદી વેચાણની જગ્યા નથી, એ આપણા સમાજનું એક જાતનું પ્રતિબિંબ છે. એ બતાવે છે કે આપણે કેવી રીતે જીવીએ છીએ, આપણી જરૂરિયાતો શું છે અને આપણા સંબંધો કેવા છે. આજે આપણે એ જ જોઈશું કે કેવી રીતે એક નાનકડી પડોશની દુકાનથી લઈને વિશાળ ઓનલાઈન માર્કેટપ્લેસ સુધી બધું જ એકબીજા સાથે જોડાયેલું છે.
ચાલો, તો શરૂઆત સૌથી મૂળભૂત સવાલથી કરીએ. જ્યારે આપણે બજાર કહીએ ત્યારે આપણા મગજમાં પેલી શાકભાજીની લારીઓ અને દુકાનોની લાઈન દેખાય છે. પણ સ્ત્રોતો કહે છે કે એના તો ઘણા બધા સ્વરૂપો છે.
હા, અને આ સ્વરૂપો ખાલી ખરીદી કરવાની અલગ અલગ જગ્યાઓ નથી, પણ સમાજ કેવી રીતે બદલાયો છે ને એની આખી વાર્તા કહે છે. સૌથી પહેલો અને આપણો સૌથી નજીકનો પ્રકાર છે મોહલ્લા બજાર. એટલે આપણી પડોશની દુકાનો, કિરિયાણાની દુકાન, ડેરી, સ્ટેશનરી, આ બધી એ જગ્યાઓ છે જે વિશ્વાસ પર ચાલે છે.
સાચી વાત છે. એમાં એક અંગત સંબંધનો ફાયદો પણ છે. મારા ઘર પાસેના કરિયાણાવાળાને ખબર હોય છે કે મારે કઈ બ્રાન્ડની ચા જોઈએ છે. એ સંબંધ મોલમાં ના મળે. અને ક્યારેક પૈસા ખૂટતા હોય તો પણ કહે, પછી આપી દેજો.
બરાબર. આ વિશ્વાસ અને સુવિધા એ જ મોહલ્લા બજારની તાકાત છે. પણ જો તમારે એક જ જગ્યાએથી ઘણી બધી વસ્તુઓ ખરીદવી હોય અને એ પણ સસ્તા ભાવે, તો બીજો પ્રકાર આવે છે, ગુજરી કે સાપ્તાહિક બજાર. ઘણા તેને હાટ પણ કહે છે. આ અઠવાડિયામાં કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાય.
અને ત્યાં તો કપડાં, વાસણ, શાકભાજી, મસાલા બધું જ એકસાથે મળી જાય. મને લાગે છે કે અહીં વસ્તુઓ સસ્તી મળવાનું કારણ એ પણ હશે કે દુકાનદારોને કોઈ પાકી દુકાનનું ભાડું કે લાઇટ બિલ નથી ભરવું પડતું.
એકદમ સાચું. આ મોડેલ નાના વેપારીઓ અને કારીગરો માટે ખૂબ ફાયદાકારક છે. અહીં ખર્ચ ઓછો, એટલે ગ્રાહકોને ઓછા ભાવે વસ્તુઓ આપી શકે. પણ સાપ્તાહિક બજારમાં ભાવ અને જરૂરિયાત પર વધુ ધ્યાન હોય છે. જો કોઈને ખરીદીની સાથે મનોરંજન અને એક અલગ અનુભવ જોઈતો હોય તો બસ ત્યાં જ મોટા શહેરોની ઓળખ સમાન શોપિંગ કોમ્પ્લેક્સ અને મોલની એન્ટ્રી થાય છે.
મોલ એટલે એસીવાળું વાતાવરણ, બ્રાન્ડેડ શોરૂમ્સ અને ફૂડ કોર્ટ. અહીં વાત માત્ર વસ્તુ ખરીદવાની નથી, પણ સમય પસાર કરવાની છે.
બરાબર. મોલનો આખો આઈડિયા જ ગ્રાહકને એક આરામદાયક અને સંપૂર્ણ અનુભવ આપવાનો છે, જ્યાં બધું એક જ છત નીચે મળી રહે. પસંદગીની વિશાળ તક અને પેમેન્ટના આધુનિક વિકલ્પો એ એની ખાસિયત છે.
અને હવે આ ત્રણથી બિલકુલ અલગ ચોથો પ્રકાર આવે છે, નિયંત્રિત બજાર, એટલે કે માર્કેટિંગ યાર્ડ અથવા એપીએમસી.
આ બધા બજારો તો મોટે ભાગે આપણા જેવા ગ્રાહકો માટે છે, પણ ખેડૂતોનું શું? જેઓ આખી શૃંખલાનો પાયો છે, એમના પાકના વેચાણ માટે કોઈ ખાસ વ્યવસ્થા?
ખૂબ જ સારો પ્રશ્ન. અને એનો જવાબ છે એપીએમસી. જો, આઝાદી પછી ખેડૂતોને એમના પાકના યોગ્ય ભાવ નહોતા મળતા. એમનું શોષણ થતું હતું. આ રોકવા માટે સરકારે માર્કેટિંગ યાર્ડની વ્યવસ્થા કરી. અહીં ખેડૂતો પોતાનો માલ લાવે છે અને વેપારીઓ જાહેરમાં હરાજી બોલીને તેને ખરીદે છે.
એટલે કે બધી પ્રક્રિયા પારદર્શક રીતે થાય, જેનાથી ખેડૂતને ખાતરી રહે કે એને એના માલનો શ્રેષ્ઠ ભાવ મળ્યો છે.
હા, અને વેપારીઓને પણ એક જ જગ્યાએથી શુદ્ધ અને સારો માલ મળી રહે છે. આ ઉપરાંત યાર્ડમાં બેંક, વીમો, ગોડાઉન જેવી સુવિધાઓ પણ હોય છે. અને હવે પાંચમો પ્રકાર, જેને તો ખરીદી કરવાની રીત જ બદલી નાખી છે, ઓનલાઈન બજાર.
એટલે કે આપણો મોબાઈલ ફોન જ આપણું બજાર બની ગયું છે. પણ એવું કેમ છે કે ઓનલાઈન વસ્તુઓ ઘણીવાર દુકાન કરતાં સસ્તી મળે છે?
કારણ કે ઓનલાઈન મોડલમાં વચ્ચેના ઘણા બધા સ્તર નીકળી જાય છે. કંપનીઓ સીધી ગ્રાહકને વેચાણ કરે છે, એટલે દુકાનનું ભાડું, સ્ટાફનો પગાર એવા ખર્ચ બચી જાય. આ બચતનો ફાયદો તેઓ ગ્રાહકને વળતર કે ડિસ્કાઉન્ટ રૂપે આપે છે. જો કે સુવિધાની સાથે જોખમ પણ છે. ઓનલાઈન ખરીદીમાં છેતરપિંડીથી બચવા ખૂબ સાવચેત રહેવું જરૂરી છે.
તો આ દુકાનદારો, ભલે તે મોલના હોય કે મહોલ્લાના, તેઓ પોતે માલ ક્યાંથી લાવતા હશે? શું તેઓ સીધા કારખાનામાંથી ખરીદે?
સામાન્ય રીતે નહીં. અહીં બજારની એક આખી ચેન, એક શૃંખલા કામ કરે છે. વિચારો, ખેતરમાં ઉગેલા ટામેટા સીધા આપણા રસોડામાં નથી પહોંચતા. ખેડૂત પાસેથી તે મોટા વ્યાપારી પાસે જાય છે, જેને આપણે જથ્થાબંધ વ્યાપારી કહીએ છીએ. આ વ્યાપારી મોટા પ્રમાણમાં માલ ખરીદીને શહેરમાં લાવે છે.
અને પછી આપણો શાકભાજીવાળો કે કરિયાણાવાળો, જેને આપણે છૂટક વેપારી કહી શકીએ, તે આ જથ્થાબંધ વેપારી પાસેથી થોડો થોડો માલ ખરીદીને આપણને વેચે છે.
બિલકુલ. કારખાનાથી ગ્રાહક સુધીની આ સફરમાં જથ્થાબંધ અને છૂટક વેપારી એ બે મુખ્ય કડીઓ છે. સ્ત્રોતમાં કારનું ઉદાહરણ છે. Car company tyre, engine, steering wheel બધું અલગ અલગ જગ્યાએથી મોટા જથ્થામાં ખરીદે છે. પછી એને જોડીને કાર બનાવે છે અને શોરૂમ દ્વારા આપણને વેચે છે.
અહીં એક ગંભીર પ્રશ્ન ઊભો થાય છે. શું આ બજાર બધા માટે સમાન છે? શું એક નાનો દુકાનદાર અને મોલનો માલિક બંને એક જ સ્તર પર છે?
સ્ત્રોત મુજબ જવાબ સ્પષ્ટપણે ના છે. બજારમાં ઘણી અસમાનતા છે.
એક નાનો દુકાનદાર ઓછા રોકાણથી ઓછો નફો કમાય છે અને એનું જીવનધોરણ સામાન્ય રહે છે, જ્યારે મોલનો મોટો દુકાનદાર કરોડોનું રોકાણ કરીને ઘણો વધારે નફો કમાય છે. અને આ જ તફાવત ખરીદનાર વચ્ચે પણ છે.
હા, આપણી આર્થિક સ્થિતિ નક્કી કરે છે કે આપણે મોલમાંથી બ્રાન્ડેડ જીન્સ ખરીદીશું કે પછી સાપ્તાહિક બજારમાંથી સામાન્ય કપડાં. અને ઘણા લોકો એવા પણ છે જેમના માટે સાપ્તાહિક બજાર પણ મોંઘું પડે છે.
સંવેદનશીલ મુદ્દો પણ છે. ઘણીવાર આપણે કોઈ વૃદ્ધ કે જરૂરિયાતમંદ વ્યક્તિને રસ્તા પર નાની મોટી વસ્તુઓ વેચતા જોઈએ છીએ. એમની પાસેથી ખરીદી કરવી એ માત્ર એક સોદો નથી, પણ એક પ્રકારની મદદ છે.
તો શું આનો અર્થ એ છે કે ઓનલાઈન બજાર અને મોલ નાના દુકાનદારો માટે એક મોટો ખતરો છે? એમની રોજગારીનો શું?
આ એક ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચા છે. ટેકનોલોજી અને મોટા બજારોએ સ્પર્ધા વધારી છે, જેની અસર નાના વેપારીઓ પર ચોક્કસપણે પડે છે. જો કે મહોલ્લા બજારની પેલી અંગત સંબંધ અને ઉધારની સુવિધા જેવી તાકાત છે ને, એ તેને હજુ પણ ટકાવી રાખે છે.
ચાલો, હવે વાત કરીએ બજારના રાજા એટલે કે ગ્રાહકની. આપણે બધા જ ગ્રાહક છીએ. જે ક્ષણે આપણે કોઈ વસ્તુ કે સર્વિસ માટે પૈસા ચૂકવીએ, ભલે તે એક કપ ચા હોય કે ફોનનું રિચાર્જ, આપણે ગ્રાહક બની જઈએ છીએ.
અને ભારત દુનિયાનું સૌથી મોટું બજાર હોવાથી અહીં ગ્રાહકોના હિતોનું રક્ષણ કરવું ખૂબ જ જરૂરી બની જાય છે. આ માટે સરકારે ગુણવત્તાના કેટલાક માપદંડો નક્કી કર્યા છે. તમે કોઈ પ્રોડક્ટ ખરીદો ત્યારે તેના પર અમુક ખાસ નિશાનીઓ જોઈ હશે.
હા, જેમ કે ઇલેક્ટ્રિક ઇસ્ત્રી કે હેલ્મેટ પર આઈએસઆઈ માર્કા હોય છે, દાગીના પર હોલમાર્ક અને ઘી કે મધ જેવી વસ્તુઓ પર એગમાર્ક. આ નિશાનીઓ શું દર્શાવે છે?
આ નિશાનીઓ ગુણવત્તાની ગેરંટી છે. આઈએસઆઈ ઘર વપરાશની અને વીજળીની વસ્તુઓ માટે છે. હોલમાર્ક સોના ચાંદીની શુદ્ધતાની ખાતરી આપે છે. એગમાર્ક ખેતીવાડીની શુદ્ધતા માટે છે અને ખાદ્ય પદાર્થોની સુરક્ષા માટે એફએસએસએઆઈનો લોગો હોય છે. અને હા, પેકેટ પર પેલું લીલું ટપકું એટલે શાકાહારી અને લાલ ટપકું એટલે માંસાહારી.
પણ માની લો કે મેં આઈએસઆઈ માર્કાવાળી વસ્તુ ખરીદી અને તે ખરાબ નીકળી અથવા કોઈ દુકાનદારે મારી સાથે છેતરપિંડી કરી, તો શું હું કંઈ કરી શકું?
હા, બિલકુલ. આ માટે જ ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986 બનાવવામાં આવ્યો છે. આ કાયદા હેઠળ આપણને ગ્રાહક તરીકે છ મુખ્ય અધિકારો મળ્યા છે. જુઓ, કેટલાક અધિકારો આપણી સુરક્ષા અને જાણકારી માટે છે, જેમ કે સલામતીનો અધિકાર, જેથી કોઈ નુકસાનકારક વસ્તુથી આપણને હાનિ ન થાય. અને બીજો, માહિતી મેળવવાનો અધિકાર, જેથી આપણને ખબર હોય કે આપણે શું ખરીદી રહ્યા છીએ.
બરાબર, એટલે કે કોઈ મને એક્સપાયરી ડેટવાળી વસ્તુ વેચી ન શકે. અને બીજા અધિકારો?
બીજા અધિકારો આપણી પસંદગી અને ફરિયાદ માટે છે, જેમ કે પસંદગી કરવાનો અધિકાર અને જો કંઈ ખોટું થાય તો રજૂઆત કરવાનો અને ફરિયાદ નિવારણનો અધિકાર.
એટલે કે તમે ફરિયાદ કરી શકો છો અને નુકસાનનું વળતર પણ માંગી શકો છો. અને છેલ્લે, ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર, જેથી આપણે એક જાગૃત ગ્રાહક બની શકીએ.
અધિકારોની વાત તો થઈ, પણ એક જવાબદાર ગ્રાહક તરીકે આપણી પણ કેટલીક ફરજો હશે, ખરું ને?
ચોક્કસ. અને ફરજો કહેવા કરતાં સ્માર્ટ શોપિંગ હેબિટ્સ કહેવી વધુ યોગ્ય રહેશે. સૌથી પહેલી અને મહત્વની આદત, હંમેશા પાક્કું જીએસટીવાળું બિલ લો અને તેને સાચવી રાખો, કારણ કે બિલ વગર તમે કોઈ ફરિયાદ કરી શકતા નથી.
અને ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ખરીદતી વખતે ગેરંટી કે વોરંટી કાર્ડ લેવાનું ભૂલવું નહીં. ખાદ્ય પદાર્થો પર ઉત્પાદન અને એક્સપાયરી ડેટ ખાસ તપાસવી અને લોભામણી જાહેરાતોથી પણ બચવું જોઈએ.
બિલકુલ. અને આ જાગૃતિ ફેલાવવા માટે જ દર વર્ષે 15 માર્ચે વિશ્વ ગ્રાહક દિન અને 24 ડિસેમ્બરે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન ઉજવાય છે. કોઈ સમસ્યા હોય તો ગ્રાહક હેલ્પલાઇન નંબર 180230 0222 પર ફોન પણ કરી શકાય છે.
અત્યાર સુધી આપણે બજારની આખી વ્યવસ્થાને સમજી. હવે તેને એક વાસ્તવિક ઉદાહરણથી જોઈએ તો વધુ મજા આવશે. સ્ત્રોતમાં એક શર્ટની આખી સફર વર્ણવી છે, કપાસના ખેતરથી આપણા કબાટ સુધી.
હા, આનાથી આખી શૃંખલા એકદમ સ્પષ્ટ સમજાઈ જશે. આ સફર શરૂ થાય છે સૌરાષ્ટ્રના રામપર ગામના એક ખેડૂત મગનભાઈથી. તેઓ એમના ખેતરમાં કપાસ ઉગાડે છે.
પછી એ કપાસ માર્કેટિંગ યાર્ડમાં જાય છે, જ્યાં આપણે અગાઉ વાત કરી હતી, અને ત્યાં ચુનીલાલ નામના વ્યાપારી તેને હરાજીમાં ખરીદે છે.
બરાબર. હવે ચુનીલાલ આ કપાસને જીનિંગ ફેક્ટરીમાં લઈ જાય છે. ત્યાં મશીનો દ્વારા કપાસમાંથી રૂ અને કપાસિયા બંનેને અલગ કરવામાં આવે છે.
એટલે કે કપાસના છોડનો કોઈપણ ભાગ નકામો નથી જતો. રૂ, કપાસિયા બધું જ કામમાં આવે છે.
એકદમ સાચું. કપાસિયામાંથી ખાદ્ય તેલ બને છે અને એનો ખોળ પશુ આહાર તરીકે વપરાય છે. જ્યારે રૂની મોટી ગાંસડીઓ બનાવીને તેને દોરા બનાવતી સ્પિનિંગ મિલમાં મોકલવામાં આવે છે. ત્યાં રૂમાંથી લાંબો, મજબૂત દોરો તૈયાર થાય છે.
અને દોરામાંથી કાપડ બને છે, જેને પછી રંગવા માટે ડાઇંગ મિલમાં મોકલાય છે. આ પ્રક્રિયા તો ઘણી લાંબી છે.
હા, અને હજુ તો શર્ટ બનવાનો બાકી છે. આ રંગીન કાપડ હવે વસ્ત્રો બનાવતી ફેક્ટરીમાં જાય છે. ત્યાં એનું કટિંગ થાય, સિલાઈ થાય, બટન અને લેબલ લાગે અને પછી તેને પેક કરવામાં આવે છે.
અને ત્યાંથી તે જથ્થાબંધ વેપારી પાસે, પછી શહેરના શોરૂમમાં અને છેલ્લે આપણા હાથમાં આવે છે. વાહ! એટલે કે એક શર્ટ ખરીદીએ એ આપણી પાસે પહોંચતા પહેલા ઓછામાં ઓછા 10 અલગ અલગ હાથોમાંથી પસાર થાય છે.
આ જ બજારની સુંદરતા અને જટિલતા છે. આ એક શર્ટની સફરમાં ખેડૂત, વેપારી, ડ્રાઈવર, મિલમજૂર, કારીગર, દુકાનદાર, કેટલા બધા લોકોને રોજગારી મળે છે.
તો આ હતી બજારની દુનિયાની ઊંડી સમજ.
એક નાનકડી મહોલ્લાની દુકાનથી લઈને વૈશ્વિક ઓનલાઈન બજાર સુધી બધું જ એક અદૃશ્ય દોરાથી જોડાયેલું છે. આ એક એવી વ્યવસ્થા છે જે લાખો લોકોને રોજગારી આપે છે અને આપણી જરૂરિયાતો પૂરી કરે છે.
અને ટેકનોલોજી, પરિવહન અને સંદેશાવ્યવહારને કારણે આજે આખું વિશ્વ એક બજાર બની ગયું છે. આપણે અમેરિકામાં બનેલી વસ્તુ ભારતમાં ખરીદી શકીએ છીએ અને ભારતમાં બનેલી વસ્તુ ત્યાં વેચી શકીએ છીએ. આ વ્યવસ્થાને સમજવી એક જાગૃત નાગરિક અને ગ્રાહક બનવા માટે ખૂબ જ જરૂરી છે.
આ બધી ચર્ચા પછી મનમાં એક સવાલ રહી જાય છે. આપણે કપાસથી શર્ટ બનવા સુધીની આખી સફર જોઈ. તેમાં ખેડૂત, વેપારી, મિલ માલિક, કારીગર, શોરૂમ માલિક બધા જ નફો કમાય છે. પણ જે મોંઘો શર્ટ આપણે ખરીદીએ છીએ તેની અંતિમ કિંમતમાંથી જેણે આખી મહેનત શરૂ કરી એ કપાસ ઉગાડનાર ખેડૂતને ખરેખર કેટલા પૈસા મળતા હશે? વિચારવા જેવી વાત છે.